નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લામાં પ્રાથમિક શાળાના શિક્ષણમાં સુધારા માટે અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ હાલમાં ઝાલોદ તાલુકાના ખરસાણા ગામે ધોરણ ચારના એક છાત્રાને અપાયેલા પરિણામમાં શિક્ષકનું અતિજ્ઞાન સામે આવ્યું હતું. ગુજરાતી અને ગણિત વિષય છાત્રાઓના બસોમાંથી બસો અગિયાર અને બસો બાર માર્ક આપી દેવામાં આવ્યા હતા. આ પરિણામ પત્ર સોશિયલ Media પર વાયરલ થતા ચર્ચાનો વિષય બન્યો હતો. ભૂલ સામે આવતા છાત્રાને તાત્કાલિક અસરથી તેને બીજું પરિણામ પત્રક બનાવીને આપવામાં આવ્યું હતું. વાત છે દાહોદ જિલ્લા ઝાલોદ તાલુકાના ખરસાણા ગામે કે મુખ્ય પ્રાથમિક શાળામાં ખરસાણા ગામની જ વંશીબેન મનીષભાઈ કટારા કે ધોરણ ચાર બમાં અભ્યાસ કરતી હતી. હાલમાં જ પ્રાથમિક શાળાના આવેલા પરિણામમાં વંશીબેનને ગુજરાતી વિષયના કુલ બસોમાંથી બસો અગિયાર, જ્યારે ગણિત વિષયના કુલ બસોમાંથી બસો બાર માર્ક આપવામાં આવ્યા. પર્યાવરણમાં બસોમાંથી એકસો ઓગણસિત્તેર, હિન્દીમાં સોમાંથી ચોરાણું, અંગ્રેજીમાં સોમાંથી પંચાણું, વ્યક્તિ વિકાસમાં બસોમાંથી એકસો પંચોતેર ગુણ. તેમને વંશીબેનને એક હજારમાંથી નવસો પાસઠ માર્ક મળ્યા હતા. ખુશ થયેલી વંશીબેન પરિણામ લઈને ઘરે જતા અભ્યાસ બાદ પરિણામમાં ભૂલ પકડાઈ હતી.